હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ડુંગળી લસણ વગર રસાવાળા મગનું શાક. સૌ પ્રથમ 1 કપ મગને સારી રીતે ધોઈ લેશું. હવે તેમાં 2 કપ પાણી, સ્વાદ અનુસાર મીઠું નાખી બાફી લેશું. હવે એક લીલું મરચું, બે મીડિયમ સાઇઝના ટામેટાં કાપી લેશું. સૂકા મસાલામાં અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી છોલે મસાલો, તેટલું જ ધાણા જીરું પાવડર. છોલે મસાલો ના ખાતા હો તો સ્કીપ કરી શકાય. મગ બફાઈ ગયા છે. હવે કઢાઈમાં 2 ચમચી તેલ ગરમ કરીશું. 1 ચમચી રાઈ નાખીશું. રાઈ તતડે એટલે તેટલું જ જીરું નાખીશું. પછી તેમાં મરચાં નાખી હલાવી ટામેટાં નાખી દઈશું. ત્યારબાદ બધા સૂકા મસાલા નાખી હલાવી લઈશું. ઢાંકીને થવા દેશું. 5 મિનિટ પછી ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં બાફેલા મગ ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરી ઢાંકી 5થી 7 મિનિટ ઉકળવા દેશું. લીલા ધાણાથી ગાર્નિશ કરી હલાવી સર્વ કરીશું. તો તૈયાર છે ડુંગળી લસણ વગર મગનું શાક.